Shree Raj Saree આજે તમારે માટે બહુ મસ્ત એવી લીલન કોટનની સાડી લઈને આવ્યા છે. લીલન કોટનની સાડીમાં કાથા વર્કનું વણાકવાળું કામ લઈને આવ્યા છે. જોરદાર સાડી રહેવાની છે અને એનો કોન્સેપ્ટ મસ્ત પાર્ટી લુકનો રહેવાનો છે. ચાર કલર કોમ્બિનેશન શેડ રહેવાના છે. બહુ મસ્ત યુનિક સાડી છે બેનો. તો જે બેનોના કલર કોમ્બિનેશન ગમે ને તો પહેલા સ્ક્રીનશોટ પાડી લેજો. ખૂબ એવી મસ્ત પાર્ટી લુકની સાડી રહેવાની છે. અને ફેબ્રિકની વાત કરીએ ને, આપણે લીલન કોટન ફેબ્રિક રહેવાનું છે. અને મેં તમને કીધું હતું, આ કલરફુલ તમને આ વણાક દેખાય છે ને, કાથા વર્ક દોરાનું કામ રહેવાનું છે. અને આપણે એક પીસ ઓપન કરવી છે. ખૂબ એવી લાઇટ વેર સાડી રહેવાની છે, જે પ્રોફેશનલ લુક લાગે ને એ ટાઈપની આખો સાડીનો કોન્સેપ્ટ છે હો બેનો. તો ચાલો આજનો એક પીસ ઓપન કરવી છે ને, કેટલો જોરદાર છે. જો સ્કાય કલરનો પીસ ઓપન કર્યો છે, એકદમ મસ્ત યુનિક અને પ્રોફેશનલ લુકની સાડી રહેવાની છે. લેરિયા કોન્સેપ્ટનો પલ્લુ સાથે બોર્ડરનો યુનિક યુનિક ડિફરન્ટ લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો આપણે પલ્લુ છે, પલ્લુમાં આપણે રેસાનું કામ એ બહુ જોરદાર આપેલું છે. એકદમ હેવી રેસા આપેલા છે. પલ્લુ શોર્ટ રહેવાનો છે, પ્લસ એની નીચેની બોર્ડરનું લેરિયાનો કોન્સેપ્ટ છે ને ઉપરની બોર્ડરનું તે લેરિયા કોન્સેપ્ટ છે. અને ગ્રે શેડમાં આપણે સ્કાય ગ્રે શેડનું આખું કલર કોમ્બિનેશન રહેવાનું છે. સાડીનો લુક કેટલો યુનિક અને એકદમ પ્રોફેશનલ લુકની સાડીનો લુક લાગે છે ને. સાડીના લુક સાથે એકદમ કપડું તો આપણે લીલન કોટન છે, જે એકદમ સોફ્ટ કપડું રહેવાનું છે. કપડું તો સોફ્ટ છે પણ એનું વણાકનું કામ કેટલું જોરદાર છે તમે જોઈ શકો છો. કાથા વર્કની આપણે સાડીઓ જે આવે છે ને કલરફુલ દોરામાં, એ વસ્તુ આમ આપણે વણાક સાથે લઈ લીધી છે. તમે જોઈ શકો છો કલરફુલ દોરાનું કાથા વર્કનું કામ રહેવાનું છે, બધું ફિનિશિંગ વાળું રહેવાનું છે. વણાક સાથે આપણે કપડાની સાથે સાથે વણાકમાં વસ્તુ બેસાડી છે. જે પાર્ટી લુકનો લુક જોતો હોય ને તો આ ટાઈપની વણાકવાળી સાડીનો કોન્સેપ્ટ યુનિક લાગે બેનો. તમે જોઈ શકો છો, કારણ કે લેરિયાની કોઈ દી ફેશન જાય નહીં અને આવી પ્રોફેશનલ લુકની સાડી હોય ને એની તો કોઈ દી ફેશન ન જાય. એની ટાઈમ તમે પહેરો અને જોરદાર લાગે. જો સાડીનો લુક કેટલો મસ્ત લાગે છે. કાથાવર્કની લેરિયાના કલર કલર વાળી આખું લાઇનિંગ વાળી દોરી તો છે જ તે, પ્લસ એમાં જે આ વણાકવાળી બીજી હોત છે, જે આપણે સાડીના મેચિંગ કલરની સાથે વણાકમાં લીધેલું છે. બધું બધું જ કામ છે ને ફિનિશિંગ વાળું અને બહુ જોરદાર વિવિંગ વાળું રહેવાનું છે. અને મેં કીધું એમ લીલન કોટન કપડું છે, તો અમુક એમ કહેતા હોય કે લીલન કોટન કપડું દૂર નહીં નહીં બેનો, એકદમ સોફ્ટ રહે. જો આરામથી તમારે પાટલી પડી જશે, આખો દી તમે પહેર્યું હોય ને એવી લાઇટ વેર સાડી રહેવાની છે અને પહેરાતા ફૂલ કમ્ફર્ટેબલ રહે ને એવી સાડીનો લુક બહુ જોરદાર લાગવાનો છે. જોઈ શકો છો તમે, એકદમ મસ્ત લેરિયા કોન્સેપ્ટમાં પલ્લુ છે, એની નીચેની બોર્ડર અને ઉપરની બોર્ડર લેરિયા કોન્સેપ્ટ છે અને વચ્ચે આખા કાથા વર્કનું સાડીનું કોન્સેપ્ટ રહેવાનું છે. તમે જોઈ શકો છો આખી સાડી હું તમને ઓપન કરી બતાવું છું. અને એટલી લાઇટ વેર સાડી છે, જો હું મૂકું છું ને આરામથી નીચે મુકાય છે ને એવી એકદમ મસ્ત લાઇટ વેર સાડી છે. જો આખી સાડી તમને બતાવું છું. જે બેનોના કલર કોમ્બિનેશન આટલી યુનિક પ્રિન્ટેડ ડિઝાઇનની સાડી ગમી હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. ખૂબ એવી કાથા વર્કની સાડી અને પ્લસ આપણે લીલન કોટનનું કપડું સાથે લઈને આવ્યા છે. હવે એની બ્લાઉઝની વાત કરીએ, સેમ આપણે બોર્ડર છે ને એવું બ્લાઉઝ આપ્યું છે. લેરિયા કોન્સેપ્ટમાં બ્લાઉઝ રહેવાનું છે, જે સાડી બનતા અને પહેરાતા બહુ જોરદાર લાગે. એકદમ પ્રોફેશનલ લુકનું બ્લાઉઝ બનાવો ને તો જોરદાર પીસ લાગે બેન. જો આખી સાડી તમે જોઈને કેટલી મસ્ત લાગે છે. અને ફેબ્રિક તો તમે વાત જ જવા દો, એટલું મસ્ત કૂણું માખણ જેવું ફેબ્રિક છે. લીલન કોટન હોવા છતાં એટલું મસ્ત કૂણું માખણ જેવું ફેબ્રિક રહેવાનું છે. તો જે બેનોને આ કલર શેડ અને સાડી ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને બુક કરાવી લેજો. અને એવું નહીં કે લીલન કોટનની છે, પાછળની સાઈડ ને આગળની સાઈડ બે વસ્તુ સેમ રહેવાની હો બેનું. લીલન કોટનની સાડી છે ને તોય બી અમુક ટાઈમ એવું હોય કે પાછળ હરખું ન હોય ને આગળ લાઇટ ડાર્ક હોય, એમને આ મસ્ત બે સાઈડ સેમ સાડી રહેવાની છે અને એકદમ લાઇટ વે સાડી છે લીલન કોટનની. તો જે બેનોને સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. ગ્રે લાઇટ કલરમાં આપણે સાડી ખોલી છે, સ્કાય અને ગ્રે સાડીનો કલર કોમ્બિનેશન રહેવાનો છે એમાં. અને બીજા એના કલર આપણે જોશું હમણાં. બધા કલર એટલા સરસ મજાના રહેવાના છે એના. જો તમને બધા પીસ ઓપન કરી બતાવું છું ને, જો આ પિસ્તા કલર છે એ જોરદાર રહેવાનો છે. જો અને કલર છે બધા બધા ઇંગ્લિશ કલર રહેવાના છે, શેડિંગ કલર રહેવાના છે. પિસ્તા કલર એટલો સરસ લાગે છે અને એકદમ મસ્ત પર્પલ ગ્રે નું કોમ્બિનેશન બહુ મસ્ત છે. લાઇટ પર્પલ અને એકદમ એની સાથે ગ્રે કલર કોમ્બિનેશન જોરદાર રહેવાનો છે. જો તમે છે ને આ પીસ એ જોરદાર, ચાર કલર કોમ્બિનેશન છે પણ એકદમ મસ્ત પ્રોફેશનલ લુક અને પાર્ટી લુકની સાડી રહેવાની છે. તો જે બેનોને જે કલર કોમ્બિનેશન હોય ને સાથે સાથે ફોટો પાડતા જાજો ને સ્ક્રીન નંબર ઉપર આપેલા છે ને તો બુક કરાવતા જાજો. જો કેટલી મસ્ત છે. આ ડાર્ક પિસ્તા કલર છે કે લાઇટ પિસ્તા કલર ઉપર છે. ચાર કલર કોમ્બિનેશન રહેવાનો છે અને આ સ્કાય કલર અને ગ્રે કલર કોમ્બિનેશન છે. છે ને મસ્ત કલર છે બધા. અને આ પહેરી હોય ને તો લાગ્યા જ કરે અને એકદમ ઓપન પલ્લુની પહેરી હોય ને તોય મસ્ત રહે. એકદમ લાઇટ વેર સાડી, એકદમ આપણે કપડું કેટલું મસ્ત કમ્ફર્ટેબલ છે. લીલન કોટન કપડું રહેવાનું છે. એકદમ મસ્ત કાંઠા વર્કનું વણાકની સાથે આપણે ધાગાની સાથેનું વણાકનું કામ રહેવાનું છે. પ્લસ એકદમ લેરિયા કોન્સેપ્ટનો આખો લુક રહેવાનો છે. તો જે બેનુંને આ લુક વાઇઝ અને સાડીના કલર શેડ મસ્ત ગમ્યા હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.